सम्मा सम्बुद्धस्स। નમો તસ્સ ભગવતો અરહતો. દુતિયંપિ બુદ્ધં શરણં ગચ્છામિ. દુતિયંપિ ધમ્મં સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ. ધમ્મં શરણં ગચ્છામિ.
ભરૂચ જિલ્લામાં હંમેશા સેવાભાવી કાર્યો કરતા અને વિવિધ સંગઠન થકી મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસ કરનાર અને બામસેફના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને વિવિધ સંગઠન ઇન્સાફ મંડળ, બીએમજી સહિતના સેવાભાવી મંડળો દ્વારા વિવિધ કાર્યને આગળ ધપાવનાર બેચરભાઈ હીરાભાઈ રાઠોડના ધર્મપત્ની રેખાબેન રાઠોડ છેલ્લા ઘણા સમયથી માંદગીમાં સપડાયા અને વિવિધ હોસ્પિટલોમાં સારવાર લીધા બાદ હવે આખરે તેઓએ તેમના નિવાસ સ્થાને સૌ લોકોની સાથે વાતચીત કરી. સાથે અંતિમ સમયે પણ ભાભી રેખાબેન રાઠોડે પોતાના જ પતિ બેચરભાઈ રાઠોડને કહ્યું, વાલીબેનને રક્ષાબંધનનું સાડી અને દક્ષિણા આપો. અને અંતે તે જ દિવસે ગણતરીના કલાકોમાં જ રાત્રિના દસ અને દસ મિનિટે તેમની નણંદ વાલીબેન મકવાણાના હાથમાં જ ભાભી રેખાબેને અંતિમ શ્વાસ લઈ દુનિયાને અલવિદા કરતા રેખાબેન રાઠોડના પતિ સહિત બે દીકરા, બે પુત્રવધુ, ત્રણ દીકરીઓ, ત્રણ જમાઈ સહિતના પરિવારને મૂકી દુનિયાને અલવિદા કરતા સમગ્ર પરિવારમાં હૈયા ફાટક રુદન સાથે શોકનું મોજું ફરી વળ્યું હતું. સ્વર્ગસ્થ રેખાબેન રાઠોડનાઓએ પણ દુનિયાને અલવિદા કરતા તેમના નિવાસ સ્થાને શ્રદ્ધાંજલિ સાથે નમો બુદ્ધાય ગચ્છામી શ્લોક સાથે અંતિમ યાત્રા નીકળતા દશાશ્વમેધ ઘાટ ખાતે તેમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર કરવામાં આવતા સમગ્ર અંતિમ યાત્રામાં વિવિધ સેવાભાવી સંગઠનના અગ્રણીઓ, રાજકીય નેતાઓ સહિત પરિવારજનો પણ જોડાયા હતા અને બેચરભાઈ રાઠોડ તથા તેમના પરિવાર ઉપર આવેલી આફતનું દુઃખ સહન કરવાની શક્તિ અર્પે તેવી પ્રાર્થનાઓ સાથે શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance.
ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યું છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ.